હેલો એવરીવન, તો ગુડ મોર્નિંગ કહીશ નહીં, કેમ કે અત્યારે થઈ ગઈ છે બપોર અને અમે લોકો મિની વ્લોગ બનાવીએ છીએ ને એટલે
એના ચક્કરમાં મોટા બ્લોક બનતા નથી.
મોટા વ્લોગ બંધ થઈ ગયા છે. તો આજે છે દિવાળી, એજી ઓજી સાથે છે, તો મેં કીધું હાલો વ્લોગ બનાવી લઈએ, થોડા વ્યૂ છાપી લઈએ ને.
અમારા નામ ઉપર વ્યૂ આવે.
લખી દેવાનું એજી ઓજી સાથે ફટાકડા લેવા ગયા, ફટાકડા લેવા ગયા. સો ગાઈસ, ફિલહાલ હું છું સસુરાલમાં અને આપણે રંગોળી કરશું હવે. મમ્મીજી અમારા હમણાં આવે એટલે બતાવું તમને.
શું કરવા આયા? એ હીરો, ક્યુ આયા? ક્યુ આયા?
રંગોળી જોવા.
આડું લેવા.
રંગોળી જોવા.
તું ક્યુ આયા બે? બોલ. घर की छोटी बहू। ना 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 ना, फ्री के मेकअप आर्टिस्ट और रंगोली आर्टिस्ट। ओ हेलो हेलो, બોલ, આમ જો, આમ જો. કहीं ગયા બે ગયા?
પોતાને તો બતાવો.
तो हमको देखने से पब्लिक आती है।
ગાઈસ, તો રંગોળી ડન થઈ ગઈ છે અમારી. હેલો.
હેલો.
હેલો તો કયો જોરથી.
હેલો, બસ અહીંયા કરવાનું હે?
ના, હવે નથી કરવાનું, આટલું જ. મસ્તી કેમ શું છે? ગાઈસ, તો હવે ફિલહાલ અમે ફટાકડા ફોડીએ છીએ.
ચકરી ફોડીએ.
મમ્મીજી બારે વાતો કરે છે. ચકરી કેમ ફોડે?
નાના છોકરા જેવું ફોડીએ છીએ કે.
ગાઈસ, આમને બોમ્બ બહુ ફોડવા છે, પણ બીક લાગે મને.
કેની બીક લાગે?
બોમ્બથી.
બસ હવે ઓલું ના સળગાવ, ઓલું ના સળગાવ, એ પોતે સળગી જાય.
હા, ઘણી વાર.
જાઓ, ઓલી બાજુ સળગી જાઓ. નહીં ફૂટે, નહીં ફૂટે, હવે નહીં ફૂટે. બાકસને સળગવા દે. અરે નહીં સળગે.
ગાઈસ, હાથમાં બોમ્બ ફોડે છે દેવાંશુ. હવે લાઇટર લે છે, બાકસથી મજા ના આવી.
ગાઈસ, તો એજી ઓજી મને મૂકવા લે છે મારા મમ્મીજી. અરે અરે, મમ્મીજી.
ચલો.
ટાટા કરે છે. હાલો, આવજો મમ્મી. ભરનો મમ્મી का ध्यान नहीं है रे बाबा.
મકાન કેવું મસ્ત સજાવ્યું ને?
हाँ.
ઘર કા છોટા બેટા, ના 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 ના, સસ્તા વાયરિંગ વાલા. એવું કામ છે.
क्या कर रहे हो आप?
જેઠાલાલ બોલે.
ऐसा बोले गए आपको? દેવાંશુ, ऐसा नहीं बोलना है. તો ગાઈસ, હવે હું ઘરે આવી ગઈ છું અને સિરિયસલી થાકી ગઈ અને આજે મજા આવી ફટાકડા ફોડવાની.